નમસ્કાર, સ્વાગત છે મિત્રો યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ભુજ શહેરની મુલાકાત લેશું, જેની સ્થાપના રાવ ખેંગારજી પહેલાએ સંવત 1605માં કરી હતી. તો ચાલો ભુજ શહેર જોઈએ.
ભુજમાં કુલ 5 ગેટ અને છઠ્ઠી બારી એવી રીતના તેની રચના છે. તો પ્રથમ છે મહાદેવ ગેટ, જ્યાં ઘણા શિવજીના મંદિર આવેલા હોવાથી મહાદેવ ગેટ તરીકે ઓળખાય છે. બીજો છે દરબારગઢ, જે આયના મહેલનો પ્રવેશ દ્વાર છે. ત્રીજો છે પટવાડી ગેટ. ચોથો છે સરપટ ગેટ, જ્યાં સ્મશાન ગૃહનું દ્વાર ગણાય છે. પાંચમો છે ભીડ ગેટ, જ્યાં બજારમાં લોકોની ખૂબ જ ભીડ હોય છે. છઠ્ઠી બારી. ભુજનું તાજેતરમાં બનાવવામાં આવેલું બસ સ્ટેશન, જે અત્યાધુનિક સુવિધાથી સજ્જ છે. ભુજમાં આવેલી જૂની ટંકશાળ, જે હાલમાં સરકારી કચેરી તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. સૌથી જૂનું મ્યુઝિયમ કચ્છ મ્યુઝિયમ. ભુજનું હૃદય એટલે hamirsar તળાવ. છે ખેંગાર પાર્ક.